ભરૂચમાં નર્મદા એપાર્ટમેન્ટની બિલ્ડિંગ જર્જરિત હોવાનો વિવાદ gujarathousingboard સાથે પણ લાંબા સમયથી ચાલી રહ્યો છે. વર્ષ બે હજાર વીસમાં જ પાંચસો પરિવારોને ચાર દશક જૂના એપાર્ટમેન્ટને ખાલી કરવા નોટિસો બજાવાઈ હતી. સમયાંતરે નોટિસો અને પાલિકા દ્વારા તેમના નળ જોડાણ કાપવાની તાકીદ છતાં કેટલાક પરિવારોએ જોખમી ફ્લેટ ખાલી ન કર્યા હતા. ભરૂચ પાલિકા એક સત્તાવાર યાદી જાહેર કરી દર વર્ષે જર્જરિત ઇમારતના માલિકોને પોતાનું મકાન ખાલી કરી ઉતારી લેવા નોટિસો તો આપે છે, પણ આ નોટિસ બાદ પાલિકા પોતાની જવાબદારી પૂર્ણ થવાનો સંતોષ માની લે છે. ગતરોજ gujarathousingboard દ્વારા ફરી જર્જરિત મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ દર વર્ષની જેમ મિલકત ધારકોએ મિલકતો ખાલી નહીં કરતા જાનહાનિ ના થાય તે માટે ચોમાસામાં કોઈ ઘટના નહીં ઘટે તે હેતુથી આજરોજ પાલિકા અને હાઉસિંગ બોર્ડના અધિકારીઓ સાથે નર્મદા એપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા હતા અને જર્જરિત મિલકતોના નળ, ગટર અને વીજ કનેક્શનો કાપી મકાનો ખાલી કરાવવા પ્રયત્ન કરાયા હતા. જ્યાં આગેવાનો અને સ્થાનિકો વચ્ચે બેઠક કરવામાં આવી હતી અને જર્જરિત મિલકત બાબતે ચર્ચા કરવામાં આવી હતી.
હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓને અમે વિનંતી કરેલ હતી કે આ મકાનો ખાલી કરાવડાવો, જેથી નગરપાલિકા અને હાઉસિંગ બોર્ડ સાથે રહી અને એ જર્જરિત મિલકતો દૂર કરે. આજ રોજ હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓ અને અમે જે મિલકત ધારકો જે છે એમના નળ, ગટર અને લાઇટના કનેક્શનો કાપી અને મકાનો ખાલી કરાવડાવવા માટેનું પ્રયત્ન કરવા માટે સ્થળ ઉપર ગયેલ હતા. ત્યાં મકાન ધારકો, મિલકત ધારકો તેમજ આગેવાનો જોડે ડિટેલ ચર્ચા કરવામાં આવી છે. બપોર પછી ફરીથી અમે એક મિટિંગ રાખી છે અને એમાં અમે નક્કી કરીશું શું કરવું છે. એ લોકોની મૂળ રજૂઆત એવી છે કે હાઉસિંગ બોર્ડ સાથે રહી કાં તો રીડેવલપમેન્ટની અંદર એમને વ્યવસ્થા કરી આપે અથવા જોડે રહી કઈ રીતના એને રિપેરિંગ થઈ શકે એ અંગેની રજૂઆત છે. જે બાબતે હાઉસિંગ બોર્ડના કાર્યપાલક ઇજનેરશ્રી પણ આજે જોડે હતા, એમને પણ સાથે રાખવામાં આવેલ છે અને આગેવાનોને જોડે રાખી અને આનો શું રસ્તો નીકળી શકે એ માટે અત્યારે ચર્ચા વિચારણા ચાલુ છે.
બીજી તરફ gujarathousingboard દ્વારા ગતરોજ નોટિસ આપી હતી અને નળ, ગટર તેમજ વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો અને આગેવાનો અને મિલકત ધારકોએ રિપેરિંગ અને પીપી ધોરણે તેમજ વૈકલ્પિક વ્યવસ્થા માટે સહમતિ બતાવી હતી.
જનતા જનતાને એ લોકોએ વિકલ્પ આપેલો નથી, ખાલી કનેક્શન કાપવા આવી ગયા. બસો ચાલીસ મકાન ને બીજા અઢીસો મકાન એમ કરીને પાંચસો મકાન છે. એ લોકોને જો પાણીનું કનેક્શન એનું તાત્કાલિક ધોરણે કાપે ને એનો વિકલ્પ વૈકલ્પિક વ્યવસ્થા ના આપે, તેના માટે અમે લોકો એવું કીધું છે કે અમે જે તે રિપેરિંગ કરવાનું તે કરીશું અને બીજી તમે કંઈ અમને રસ્તો આપો તે હિસાબે અમે કાર્ય કરીશું. અમારા તરફથી એવું પીપીપી ધોરણે અમે લોકો એગ્રી છે કે ભાઈ આને સિત્તેર ટકા લોકોએ સહી કરીને આપવાની હોય છે, અમે લોકો આપેલા છે, પણ એ લોકો હજુ એગ્રી થતા નથી એમાં.